સુરેન્દ્રનગરના ખોડિયારપરા સહિતના વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને મહિલાઓએ રોષે ભરાઈ છે. રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર અને પીવાના પાણીની મોટી સમસ્યા છે. મહાનગરપાલિકાના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં સ્થિતિ સુધરી નથી. મહાનગરપાલિકાની કામગીરી સામે મહિલાઓએ રોષ વ્યક્ત કર્યો છે. પ્રાથમિક સુવિધાઓના પાછળ સરકાર કરોડોનું ગ્રાન્ટ મહાનગરપાલિકાને ફાળવે છે, છતાં શહેરની પરિસ્થિતિમાં કોઈ સુધારો થતો નથી.
પાણીનો નિકાલ રોડનો પ્રશ્ન છે, ત્યાં સંડાસનો પ્રશ્ન છે, ગટર સાફ કરવા આવતા નથી અને પાણીનો પ્રશ્ન, શેરી વાળવા આવતા નથી.
શેરી વારવા આવતા નથી કોઈ દિવસ.
અમે ખૂબ કંટાળી ગયા છીએ. ખોડિયારપરામાં આટલી ગંદકી છે ભઈલા, ચોમાસું આવતા આવતા અમને કંઈક ન થઈ જાય એનું અમારી કાળજીપૂર્વક તમે ધ્યાન લ્યો.
અહીંયા છે ને નકરી જ ગંદકી છે. શેરીમાં કોઈ ગટર કાઢવા આવતું નથી. રોડ વ્યવસ્થિત છે ને, આખા ગામની ધૂળ કાઢીને અહીંયા નાખી છે. જ્યાં રોડ ખોદ્યા ને એની ધૂળ ખોડિયારપરામાં આવીને નાખી ગયા છે. હલાય એવું છે નહીં.
આ તો લગભગ આ સાત આઠ વર્ષથી બનાવ્યા ને ત્યારેથી રોડ છે ને હાવ અમારો નીચો જ છે. સાત વર્ષથી નીચો જ રોડ છે અને તમે આ વરસાદ આવશે તો તમને એમ થાય કે દરિયો ભર્યો છે. મારું ઘર પોતે દરિયો ભર્યો ને એવું લાગે.